સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા એક હીરાના કારખાનામાંથી રૂપિયા ત્રેવીસ પોઈન્ટ પિસ્તાળીસ લાખના હીરાની ચોરીનો ગુનો કતારગામ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. પૂર્વ કર્મચારીએ જ કારખાનાની તમામ વિગતો જાણી લઈને આ ચોરીનું કાવતરું ઘડ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ચોરીનો ભેદ ઉકેલવા માટે કતારગામ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે સઘન તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે આ ગુનાને અંજામ આપવામાં ત્રણ ઈસમો સંડોવાયેલા છે અને તેઓ પાલનપુર તરફ નાસી ગયા છે. આ માહિતીના આધારે પોલીસની એક ટીમ તાત્કાલિક પાલનપુર રવાના થઈ હતી અને સ્થાનિક પોલીસની મદદથી ત્રણેય આરોપીઓ જીતેન્દ્ર કુમાર ઉર્ફે જીતુ નરગીસભાઈ ચૌધરી, યોગેશ કુમાર ઉર્ફે ચકો શ્યામલાલભાઈ ચૌધરી અને મેહુલ હાજાભાઈ ચૌધરીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી ચોરીમાં ગયેલો તમામ મુદ્દામાલ સફળતાપૂર્વક રિકવર કર્યો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ ગુનામાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ ચાલુ કરી છે.
ગઈ તારીખ સોળ જૂન બે હજાર પચીસના રોજ કતારગામ જયરામ મોરારની વાડી વિસ્તારમાં આવેલ એસપી ડાયમંડ નામના ખાતામાંથી પોલિશ્ડ તેમજ રફ ડાયમંડ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજારની ચોરી થયેલ હોવાની ફરિયાદ મળતા કતારગામ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર કતારગામ તથા તેમની સર્વેલન્સની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની મદદથી આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ અને તપાસ દરમિયાન C C T V surveillance, mobile surveillance તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આ કામના આરોપીઓ બનાસકાંઠા જિલ્લામાં હોવાની મળેલ માહિતી આધારે સ્થાનિક પોલીસની મદદથી આરોપી જીતેન્દ્ર ચૌધરી તથા અન્ય બે મળતિયાઓને મળી કુલ ત્રણેય આરોપીઓને સંપૂર્ણ મુદ્દામાલ સાથે ગુનાના કામે ધરપકડ કરેલ છે અને ગુનો શોધી કાઢેલ છે. આ કામે પકડાયેલા આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ હકીકત પ્રાથમિક તબક્કે જાણવા મળેલ નથી, તેમ છતાં રેકર્ડ ઉપર ખરાઈ કરી અને એ દિશામાં આગળ તપાસ હાથ ધરવામાં આવે.